બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપનું માને, એ નક્કી મારું વાવાઝોડું આવે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં તમે મિત્રો ફૂમતાળજીને તો બહુ સારી રીતે ઓળખતા હશો, એમના ડાયલોગો પણ તમે બહુ સારી રીતે જાણતા હશો. અને શું ખરેખર એ ફૂમતાળજી જો વિક્રમભાઈને લઈને મેદાને ઉતરે તો સાહેબ આનાથી મોટા હીરો હોય ક્યાં ભાઈ? જી બિલકુલ, અત્યારે તમને ખબર છે મિત્રો કે જે વિક્રમ ઠાકોરનું અપમાન કર્યું છે એને લઈને શંકરભાઈ ચૌધરી પણ એક નિવેદન આપ્યું છે કે હજુ પિક્ચરના હીરોને તો બોલાવવાનું બાકી છે. જી બિલકુલ, આ સૌથી મોટા સમાચાર છે કે પિક્ચરના હીરોને બોલાવવાનું હજુ બાકી છે. જેટલા પણ પિક્ચર ઉતારે છે ગુજરાતી હોય એ બધાય જે પિક્ચરના હીરો છે એમને બોલાવવાના બાકી છે, બધાયને બોલાવવાનું હજી બાકી છે એ કહી રહ્યા છે. અપમાન નથી કર્યું, બોલાવવાનું બાકી છે. અને જે કલાકારો હતા મિત્રો, સાહિત્યકારો, જે ભજનો લોક ડાયરાઓ કરતા હોય એમનું સ્વાગત કર્યું છે. હજુ પિક્ચર જે ઉતારતા હોય છે, જે ફિલ્મ બનાવતા હોય છે, બધાયનું હજી તો સ્વાગત કરવાનું છે. એટલે વેઇટ ફોર એન્ડ, તમે જેટલો વેઇટ કરશો એટલું જ જલ્દી તમારું સ્વાગત થશે. હવે તમને ખબર છે મિત્રો કે વિક્રમભાઈનું જે અપમાન, જો કે અપમાન નહોતું થયું એવું શંકરભાઈ ચૌધરીએ પણ કીધું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક વિક્રમભાઈ ઠાકોર એમ કહી રહ્યા હતા કે મારું અપમાન કર્યું છે અને પોતે ગુસ્સે પણ થયા હતા. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો એક જોરદાર ગીત પણ ગાવી નાખ્યું છે ને એ પણ મિત્રો આપણા પાટણના બંકાએ, તમે બહુ સારી રીતે ઓળખતા હશો મિત્રો ફૂમતાળજીને, કે હંમેશા માટે સોશિયલ મીડિયાની સમક્ષ આવા અનેક આપણને મનોરંજન કરાવતા હોય છે. તો સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર બંકો કેવું ગીત ગાવે છે. અને મિત્રો હજુ જે કહેવાય ને કે સ્વાગત કરવાનું બાકી છે, વિક્રમભાઈનું સ્વાગત થઈ જશે ફાઇનલી, એટલે ટેન્શન લેવાની કોઈની જરૂર નથી. હવે હાલો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપનું માને, એ નક્કી મારું વાવાઝોડું.